જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો હું તમને ગંગા સતી અને પાનબાઈનું નાનકડું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગંગા સતીએ તમને માર્ગ રે બતાવ્યો, ઈ રે માર્ગડે ચાલો ને પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન કદી ન મળે રે. ભક્તિને માર્ગ જાતા કાંટાને રે કાંકરા, ધીમે ધીમે પગલા ભરજો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે. ગંગા સતીએ તમને માર્ગ રે બતાવ્યો, ઈ રે માર્ગડે ચાલો ને પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે. ભક્તિના માર્ગે ઘોર રે અંધારા, અંતરના દીવડા પ્રગટાવો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે. ગંગા સતીએ તમને માર્ગ બતાવ્યો, ઈ રે માર્ગડે ચાલો ને પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે. ભક્તિના માર્ગે કાયરના કામ નહીં, સુરા થઈને સંગ્રામ ખેલો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે. ગંગા સતીએ તમને માર્ગ બતાવ્યો, ઈ રે માર્ગડે તમે ચાલો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે. ભક્તિના માર્ગે બહુ સંકટ પડશે, મનને મજબૂત રાખો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે. ગંગા સતીએ તમને માર્ગ બતાવ્યો, ઈ રે માર્ગડે ચાલો ને પાનબાઈ, ગુરુ વિના જ્ઞાન કદી ના મળે રે. ભક્તિના માર્ગે ગંગાજી ભરપૂર છે, હૈયાની હોડીને હંકારો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે. ભક્તિ કરો તો તમે ગર્વ ન કરજો, ભાંગી પડે ભલે ને બ્રહ્માંડ પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે. ગંગા સતીએ તમને માર્ગ બતાવ્યો, હીરે માર્ગડે ચાલો ને પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે.
સંગ રે કરો તો તમે એવા નો રે કરજો. ભજનમાં હોય જે ભરપૂર પાનબાઈ ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે. ગંગા સતીએ તમને માર્ગ બતાવ્યો રે મારગડે ચાલો ને પાનબાઈ ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે. સુખ ને દુઃખની જેને આવે નહીં હેડકી એ તો આઠે પોર આનંદ માલે પાનબાઈ ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે. હે ગંગા સતીએ તમને માર્ગ બતાવ્યો રે મારગડે ચાલો પાનબાઈ ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે. ગુરુ વિનાનું જ્ઞાન કદી ના મળે રે. જય શ્રી કૃષ્ણ મિત્રો. ઘણા સમયથી મારા ઘરે પ્રસંગ હોવાથી વીડિયો નહોતો મુકાયો, તો ભૂલચૂક ક્ષમા કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.